નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું એજ્યુકેશન સપોર્ટની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોશું dhoran 5 CET ગણિતના IMP પ્રશ્નો. તો ચાલો જોઈએ. તો 21મો પ્રશ્ન છે, તો તે આપણને 1થી 20 આગળના વિડીયોની અંદર અપલોડ કરી ગયેલ છે. તો 21મો પ્રશ્ન જોઈએ તો કે 3 રૂપિયા એ 24 રૂપિયાનો કેટલામો ભાગ છે? તો કે 3 રૂપિયા છે તેનો 24 રૂપિયામાં કેટલામો ભાગ હોય? તો કે તેનો ભાગ 8મો વિદ્યાર્થી મિત્રો જોવા મળે છે, એટલે જવાબ 8મો રહેશે. હવે જોઈએ તો કે એક દિવસના 24 કલાક છે, તો દિવસનો અડધો ભાગ કેટલો કલાક થાય? તો કે 12 વત્તા 12 આપણને કરીએ તો કે જવાબ આપણનો 24 મળશે. તો કે વિદ્યાર્થી મિત્રો, આમાંથી 24 કયું છે? તો કે 10 એ નથી, 11 એ નથી અને 13 એ નથી. તો જવાબ નંબર સી છે 12, તે તેનો સાચો જવાબ રહેશે. 23મો પ્રશ્ન જોઈએ તો કે મહેશ દિવસના 6 કલાક ઊંઘે છે, તો દિવસનો કેટલામો ભાગ ઊંઘે છે? તો કે દિવસનો 1 હોય અને નીચે 6 હોય તો એ છઠ્ઠો ભાગ, ચોથો ભાગ સૂઈ છે, કારણ કે વિદ્યાર્થી મિત્રો 1ના છેદમાં 4 તેનો જવાબ રહેશે. વિદ્યાર્થી મિત્રો, 24મો પ્રશ્ન જોઈએ તો કે 8 અને 10નો સૌથી નાનો સામાન્ય ગુણાંક કયો છે? તો કે 8 અને 10નો સામાન્ય ગુણાંક તો કે 50 નથી, 20 નથી અને 8 પણ નથી વિદ્યાર્થી મિત્રો. તો જે સાચો છે તો કે તે 40 છે, તે સાચો છે. 25મો પ્રશ્ન જોઈએ તે પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી દેજો વિદ્યાર્થી મિત્રો, આગળના વીડિયો જોવા માટે. તો કે 25મો પ્રશ્ન છે કે 20 અને 30નો સૌથી મોટો સામાન્ય અવયવ કયો છે? તો કે 20 ને 30નો સામાન્ય અવયવ છે વિદ્યાર્થી મિત્રો 5 એ નથી, 20 એ નથી અને 30 એ નથી. તો જે અવયવ છે તે 10 નંબરનો છે, તે અવયવ છે વિદ્યાર્થી મિત્રો 20 અને 30નો. 26મો પ્રશ્ન જોઈએ તો કે 25 અને 35ના સામાન્ય અવયવ ક્યાં છે? તો કે જે 1 પણ નથી, 1 અને 7 પણ નથી અને 5 પણ નથી. તો જવાબ છે 1 અને 5 જે સાચો જવાબ છે. તો કે 27મો પ્રશ્ન જોઈએ તો કે પહેલી 4 અવિભાજ્ય સંખ્યાઓનો સરવાળો કેટલો થાય? તો કે અવિભાજ્ય સંખ્યાઓનો સરવાળો કેટલો થાય જે પહેલી 4 હોય? તો વિદ્યાર્થી મિત્રો 11 નથી, 10 નથી અને 12 નથી. તો જવાબ વિદ્યાર્થી મિત્રો જે 17 છે તે તેનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો. હવે 28મો પ્રશ્ન જોઈએ તો કે કઈ સંખ્યા 4, 6 અને 8નો અવયવી છે? તો કે આપણને આ 4 ઓપ્શનમાંથી જણાવવાનું છે. તો કે 12 પણ નથી, 4 અને 6નું, 20 પણ નથી અને 15 પણ નથી. તો જવાબ વિદ્યાર્થી મિત્રો જે 24 છે તે જવાબ રહેશે.
29મો પ્રશ્ન જોઈએ તો કે નીચેનામાંથી કઈ વિભાજ્ય સંખ્યા છે? તો કે જે 43 છે તે પણ વિભાજ્ય નથી, અવિભાજ્ય છે. 61 પણ નથી અને 29માં તે બધી અવિભાજ્ય છે. તો વિભાજ્ય જે 39 છે આમાંથી તે વિભાજ્ય સંખ્યા છે વિદ્યાર્થી મિત્રો. 30મો પ્રશ્ન જોઈએ તો કે 30મો પ્રશ્ન છે કે નીચેના પૈકી કઈ સંખ્યા અવયવી નથી? તો કે જે 12 નંબરની જે સંખ્યા છે તે અવયવી નથી, એટલે જવાબ નંબર આવશે 12, ઓપ્શન નંબર ડી. હવે જોઈએ તો કે 31મો પ્રશ્ન જોઈએ. તે પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી, તમારા મિત્રો સાથે શેર જરૂરથી કરી દેજો. હવે જોઈએ તો કે નીચેનામાંથી સંખ્યામાં અવિભાજ્ય સંખ્યા કેટલી છે? તો કે જે અવિભાજ્ય સંખ્યા છે તો આપણને હવે જોઈએ અવિભાજ્ય સંખ્યા, તો કે જે 2 છે તે અવિભાજ્ય સંખ્યા નથી, ત્રણેય નથી, સાતે નથી, આઠે નથી, દસે નથી. તો આમાંથી જે જવાબ મળશે તે જવાબ મળશે 4 છે, તે અવિભાજ્ય સંખ્યા છે. હવે જોઈએ 32મો પ્રશ્ન, તો કે નીચેનામાંથી કઈ સંખ્યા 3, 4, 5 અને 6 વડે વિભાજ્ય સંખ્યા છે? તો કે જે 6 વડે જે 60 છે વિદ્યાર્થી મિત્રો તે વિભાજ્ય સંખ્યા છે વિદ્યાર્થી મિત્રો. હવે જોઈએ આકૃતિમાં એક્સ શું દર્શાવે છે? તો કે એક્સની જગ્યાએ શું આવશે? તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે જોઈએ રીત, તો કે જે 6 છે તો 6 સત્તા એ પણ ન થાય, 8 સત્તા પણ ન થાય અને 7 સત્તા પણ ન થાય. તો 3 સત્તા કેટલા થાય? તો 3 ગુણ્યા આપણને 7 કરીએ તો બરાબર જવાબ આપણને મળશે 21. તો આમાંથી 3 કયું છે? તો કે આપણને 3 છે, તો કે એ છે તે તેનો સાચો જવાબ રહેશે. 34મો પ્રશ્ન જોઈએ તો કે 3 અને 5નો સામાન્ય અવયવ કયો છે? તો 3નો સામાન્ય અવયવ જે 2 પણ નથી, 4 પણ નથી અને 3 પણ નથી. તો વિદ્યાર્થી મિત્રો જે 1 છે તે સામાન્ય અવયવ છે. 35મો પ્રશ્ન, તો કે મોન્ટુ પાસે અમુક લખોટીઓ છે. આ લખોટીઓ મોન્ટુ તેના મિત્રો સરખે ભાગે વહેંચે છે. જો મિત્રો 3 મિત્રો 5 મિત્રો તે સરખે ભાગે વહેંચી શકે તો મોન્ટુ પાસે કેટલી લખોટીઓ હશે? તો તે ભાગે વહેંચવામાં આવે 3 ને, તો વિદ્યાર્થી મિત્રો તેનો જવાબ 30 મળશે. હવે 36મો પ્રશ્ન જોઈએ તો કે નીચેનામાંથી કઈ સંખ્યા 10નો અવયવી નથી? તો જે 45 છે વિદ્યાર્થી મિત્રો તે અવયવી નથી. હવે જોઈએ આપણનો 37મો પ્રશ્ન, તો કે 12નો અવયવમાં ખૂટતી સંખ્યા લખો. તો 12માં અવયવ જે છે તો કે 1, 2, 3, 4, તો હવે આવશે 6 અને 12 વિદ્યાર્થી મિત્રો, એટલે વિદ્યાર્થી મિત્રો જવાબ છે 6 આપણનો. 38મો પ્રશ્ન જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો કે 38મો પ્રશ્ન છે કે 3 અને 4 બંનેથી વિભાજિત સંખ્યા કઈ છે? 3 અને 4માં તો વિભાજિત સંખ્યા વિદ્યાર્થી મિત્રો 12 છે, તે 3 અને 4ની વિભાજિત સંખ્યા છે, બાકી આ ત્રણેય ખોટી છે. તો 39મો પ્રશ્ન જોઈએ તો કે એક અંકની મોટામાં મોટી અવિભાજ્ય સંખ્યા કઈ છે? તો કે જે વિદ્યાર્થી મિત્રો 7 છે તે મોટામાં મોટી અવિભાજ્ય સંખ્યા છે વિદ્યાર્થી મિત્રો. 40મો પ્રશ્ન જોઈએ તો કે પાસા પરના અંકોને અવિભાજ્ય અંકો ક્યાં ક્યાં છે? તો કે અવિભાજ્ય ક્યાં ક્યાં અંકો છે? તો કે આમાંથી 2, 3 અને 5, 2, 3 અને 5 જે અવિભાજ્ય સંખ્યાઓ છે, અંકો છે વિદ્યાર્થી મિત્રો. તો મળીએ આગળના વિડીયોની અંદર 41થી 60 ગણિતના. ત્યાં સુધી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરી દેજો વિદ્યાર્થી મિત્રો.